પહેલું સુખ તે જાતે નર્યા. સો વર્ષનું આયુષ્ય ભોગવવું બધાને ગમે, પણ જો એ નિરોગી હોય તો. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ એવી પાંચ મુખ્ય આદતો કે જે આપણે સો વર્ષનું નિરોગી આયુષ્ય આપે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ભારતમાં લોકોનું એવરેજ આયુષ્ય જે છે એ સિત્તેર વર્ષ છે, પણ એમાંથી હેલ્ધી આયુષ્ય એટલે કે માણસો પંચાવન વર્ષ સુધી જ સાજા રહે છે અને પંચાવન વર્ષ પછી કોઈને કોઈ ગંભીર બીમારીઓમાં જીવીને પોતાનો સમય પસાર કરે છે, અંતે જે છે સિત્તેર વર્ષે મૃત્યુ પામે છે. આ એક દુઃખદ વાસ્તવિકતા છે જે આપણે બધાએ સ્વીકારવી રહી. બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કેન્સર, હૃદયરોગ આવા અનેક પ્રકારના રોગો જે છે એ માનવ સમાજનો ભરડો લઈને બેઠા છે. એમાંથી બહાર આવવા માટે આયુર્વેદની આ પાંચ મુખ્ય આદતો છે જે આજે હું તમને જણાવીશ, જે આપણે અનુસરશું તો સો ટકા સો વર્ષનું નિરોગી આયુષ્ય ભોગવી શકશું. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતી નથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપને કોઈ પણ પ્રકારનો રોગ હોય અને તમે માનતા હો કે આમાં આયુર્વેદ સારવાર થઈ શકે કે ન થઈ શકે, તો પહેલાં તમે આપણા આ ચેનલ અથવા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયેલા છે. તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. આયુર્વેદ એટલે કે સ્વસ્થ જીવન જીવવાનું રહસ્ય બતાવતું વિજ્ઞાન. મિત્રો, જેવી રીતે કોઈ ગાડી હોય એને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે શું કરવું જોઈએ એનું દરેક વસ્તુ એના મેન્યુઅલમાં લખેલી હોય, એવી રીતે જો ગાડીને સાચવડીને સર્વિસ કરવામાં આવે તો ગાડીનું આયુષ્ય વધે છે અને લાંબા સમય સુધી આપણે કામ આપે છે. એ જ રીતે આપણા શરીરનું મેન્યુઅલ એટલે આયુર્વેદ. આયુર્વેદમાં સ્પષ્ટ લખ્યું છે કે શું કરવું અને શું ન કરવું, જેથી તમે લાંબુ અને તંદુરસ્ત જીવન જીવી શકો. આજના વિડીયોમાં આપણે જોશું એવી પાંચ આદતો કે જે તમારે નિયમિત રૂપે અપનાવવી જોઈએ. એમાંથી સૌથી પહેલી આદત છે બ્રહ્મે મુહૂર્તે ઉત્થાય, એટલે કે સવારના વહેલું ઉઠવું. મિત્રો, આયુર્વેદના દરેક ગ્રંથમાં જ્યાં પણ દિનચર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ત્યાં સ્પષ્ટ કહેવાયું છે કે દરેક વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્ય ઉદય હોય એનાથી અડતાલીસ મિનિટ પહેલાંનો આખો સમય એ બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. જો આ સમયે આપણે ઉઠવાનું રાખીએ તો ધીરે ધીરે આપણું સ્વાસ્થ્ય સુધરે છે અને આપણા શરીરમાં અનેક પ્રકારના પરિવર્તનો થાય છે. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વેમાં બતાવેલું છે કે જે લોકો સવારે વહેલા ઉઠે છે એમની પાચન શક્તિ સુધરે છે, સ્નાયુઓ અને મગજ વધારે મજબૂત થાય છે અને સાથે સાથે એ લોકો ખૂબ એક્ટિવ જીવન જીવતા હોય છે. આયુર્વેદમાં તો આ વસ્તુ હજારો વર્ષ પહેલાં કહેવાયેલી છે. સવારે વહેલા ઉઠો એટલે તમારું પાચન સારું થાય, જઠરાગ્નિનું બળ વધે, તમારા શરીરમાં જીવનીય શક્તિનો સંચાર થાય, અને તમારું મન ખૂબ શાંત અને પોઝિટિવ રહે. એટલું જ નહીં, જે લોકો વહેલા ઉઠે છે એમનું પાચનતંત્ર તો સુધરે જ છે, પણ સાથે સાથે હૃદય ખૂબ જ મજબૂત બને છે. એટલે દીર્ઘ આયુષ્યનું સૌથી પહેલું પગથિયું છે સવારે વહેલા ઉઠવું. જો તમે આ શરૂ કરવા માગતા હો તો રાત્રે વહેલા સૂવો અને સવારે વહેલા ઉઠો. મોટે ભાગે આપણે રાત મોડા સૂવાને કારણે સવારે વહેલા નથી ઉઠી શકતા. રાત્રે દસથી સાડા દસ વચ્ચે સૂઈ જાઓ અને સવારે ચારથી સાડા પાંચની વચ્ચે ચોક્કસ ઉઠી જાઓ. માત્ર દસ દિવસ અમુક કરવાથી તમને તમારા શરીરમાં નવા ફેરફારો જોવા મળશે. સ્વસ્થ તંદુરસ્ત જીવનનો સૌથી બીજો નિયમ છે એ છે નિયમિત કસરત કરવી. હા મિત્રો, જો તમે નિયમિત રૂપથી વ્યાયામ કરો છો, આયુર્વેદના ચરક સંહિતામાં લખેલું છે શરીર આયાસ જનનમ કર્મ વ્યાયામ સંગીતમ, એટલે કે નિયમિત વ્યાયામ કરવાથી તમારી ચરબી બળે છે, શરીર વધુ સ્વસ્થ થાય છે, પાચન સુધરે છે અને સાથે સાથે તમારા બધા જ સ્નાયુઓ અને શરીર ખૂબ મજબૂત થાય છે. મિત્રો, શું તમે જાણો છો કે એક નાના બાળક અને વૃદ્ધના શરીર વચ્ચે શું તફાવત છે? તમે સ્પષ્ટ કહી શકશો, સાહેબ એનું શરીર ઘરડું થઈ ગયું છે. પણ મિત્રો, શરીર ઘરડું શું કામ થાય છે? બાળક જે જમે છે એ જ વૃદ્ધ જમે છે, બાળક જેટલું સૂવે છે એટલું જ વૃદ્ધો સૂવે છે. શા માટે? એના માત્ર એક જ પરિબળ છે કે જે ખોરાક આપણે ખાઈએ છીએ એ સંપૂર્ણપણે પચીને આપણા શરીર નસનાડીમાં ફેલાતો નથી, જેને કારણે આપણે વૃદ્ધ થાય છીએ. તમારી નસનાડી વૃદ્ધ થઈ ગઈ છે, તમારું પાચન નબળું પડી ગયું છે અને એને કારણે તમારા બીજા ઓર્ગન્સ પણ વૃદ્ધ થતા જાય છે. આ અટકાવવાનો સરળ સિદ્ધાંત એ છે કે તમારા શરીરને વધુ વધુ એક્ટિવ રાખો. ડબલ્યુએચઓના એક અભ્યાસ અનુસાર જે લોકો માત્ર ત્રીસ મિનિટ પણ વ્યાયામ કરે છે ને, એ લોકોનું જીવન સરેરાશ દસ વર્ષ વધી જાય છે. એમનું હૃદય, ફેફસા ખૂબ મજબૂત થાય છે અને એના કિડની અને પાચનતંત્ર ખૂબ ઝડપથી પ્રોસેસ કરે છે. એટલે કમસે કમ ત્રીસ મિનિટનો સમય કાઢો, સૂર્ય નમસ્કાર કરો, યોગાસન કરો, પ્રાણાયામ કરો અને ચાલો. આટલું જો તમે કરશો તો તમારા શરીરમાં અદ્ભુતપૂર્વ ફાયદાઓ થશે. જે લોકો હજી સુધી ક્યારેય વ્યાયામ નથી કર્યું એ લોકો એટલીસ્ટ અઠવાડિયામાં પાંચ દિવસ વ્યાયામથી શરૂ કરે. મિનિમમ પાંચ દિવસ તો તમે વ્યાયામ કરવાનું રાખો જ અને તમે જોશો કે તમારા શરીરમાં ધીરે ધીરે પરિવર્તનો થશે, પાચન સુધરવા માંડશે, બ્રેન વધુ એક્ટિવ થશે, શરીર નસનાડી સુધી લોહીનું પરિભ્રમણ થશે, જેને કારણે અંગો મજબૂત થવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધવાને કારણે તમારી વૃદ્ધાવસ્થા ધીરે ધીરે આવશે અને ખૂબ સરળતાથી તમે સ્વસ્થ જીવન જીવી શકશો. સ્વસ્થ જીવન જીવવાનો ત્રીજો પગથિયું છે ગાયના ઘીનું નિયમિત સેવન કરો અને તલના તેલની માલિશ કરો. મિત્રો, શરીરનો આ સિદ્ધાંત એટલો બધો અગત્યનો છે કે મહર્ષિ સુશ્રુતે તો એટલે સુધી કહી દીધું કે સ્નેહ સારો હિ અયમ પુરુષ.
પ્રાણાશ્ચ સ્નેહ ભૂયિષ્ઠા, એટલે કે સ્નેહ એનો અર્થ થાય છે ઘી અને તેલ. માનવનું શરીર ઘી અને તેલના પ્રભૂત મિશ્રણથી બનેલું છે. આખા શરીરમાં જો સ્નેહ વ્યવસ્થિત રીતે રહે તો શરીરની પ્રાણ શક્તિ, જીવનીય શક્તિ ટકી રહે છે. આના માટે શું કરવું જોઈએ? નિયમિત રૂપથી ખોરાકમાં ગાયના ઘીનું સેવન કરવું જોઈએ. ગાયનું ઘી જીવનીય છે, ચક્ષુષ્ય છે, હૃદય છે, સ્મૃતિવર્ધન છે, મેધાવર્ધન છે, અનેક ફાયદાઓ છે. એટલે કે ગાયનું ઘી તમારા શરીર માટે ઉર્જા પૂરી પાડશે, હૃદયને મજબૂત બનાવશે, આંખોને મજબૂત બનાવશે અને સાથે સાથે તમારા શરીરની જીવનીય શક્તિ વધારવાને કારણે તમારા દરેક સેલ્સને આયુષ્યને વૃદ્ધિ કરાવશે, જેથી તમે સ્વસ્થ જીવન જીવી શકો. આજકાલ આપણે મિત્રો જે છે એ કોલેસ્ટ્રોલ વધી જવાના નામે, વજન વધી જવાના નામે ગાયનું ઘી અને તલના તેલથી અળગા થતા ગયા છે, જેનું પરિણામ શું આવ્યું છે? ત્રીસ વર્ષની ઉંમરે ચામડીમાં કરચલીઓ પડવા માંડી જાય છે, ચાલીસ વર્ષની ઉંમરે ઘૂંટણ ઘસાઈ જાય છે, વાળ ખરવા માંડી જાય છે અને ધીરે ધીરે જે છે એ એટલું બધી અસ્વસ્થતા ઊભી થાય છે કે વ્યક્તિના દરેક અંગો જે છે એ નિષ્ક્રિય થવા માંડે છે અને વજન વધે છે, શરીરની જીવની શક્તિ ઘટે છે. એટલે જ ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે ગાયનું ઘીનું સેવન અમૃત સમાન છે, રસાયણ રૂપ છે, નિત્ય રસાયણ એટલે કે જે હંમેશા તમારા શરીર નવું રાખે છે એવું રસાયણ છે. ગાયના ઘીનું સેવન અવશ્યંભાવી કરવું જોઈએ. તમારું વજન વધારે હોય તો ઓછું લ્યો, પણ લ્યો જરૂર. બીજી વાત છે તલના તેલનું માલિશ. આમ તો તલનું તેલ રોજિંદા જીવન વપરાશમાં ખાવામાં પણ ઉપયોગ કરવો જોઈએ, પણ માલિશ તો અચૂક કરવી જોઈએ. મિત્રો, તમે જોયું હશે આપણા દરવાજા છે એના બાર શાખમાં થોડાક સમય સુધી જ્યારે ઓઇલ ખૂટી જાય તો એમાં અવાજ આવવાનો શરૂ થઈ જાય છે. એ જ રીતે તમે પણ જોશો કે તમારા ત્રીસ, પાંત્રીસ કે પિસ્તાળીસ વર્ષ પછી સાંધામાં કટકટ અવાજ આવવાનો શરૂ થાય છે, સાંધામાં દુખાવો શરૂ થાય છે. એ બતાવે છે કે સાંધામાં લુબ્રિકેશન ઘટી ગયું છે. એવા સમયે જો તમે તલના તેલની નિયમિત માલિશ કરશો તો ખૂબ સરસ રીતે એમાં લુબ્રિકેશન થશે, તમારું આયુષ્ય વધશે. ચરક સંહિતાના સૂત્રસ્થાનમાં સ્પષ્ટ લખ્યું છે કે અભ્યંગ જે છે એટલે કે નિયમિત તલના તેલની માલિશ છે જે મંદ જરા એટલે કે તમારી જરા અવસ્થાને પાછળ ઠેલે છે, તમારી સ્વસ્થ તંદુરસ્ત આયુષ્યને વધારે છે. એટલે નિયમિત રૂપથી ગાયના ઘીનો ઉપયોગ ખાવામાં કરો, તલના તેલનો ઉપયોગ વઘારમાં કરો અને તલના તેલની માલિશ કરો. American Journal of Clinical Nutrition અનુસાર હેલ્ધી ફેટ ખાવું એ શરીર માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે vitamin A, vitamin D, vitamin E, vitamin K આ બધા જ વિટામિનની પ્રોસેસ ફેટમાં થાય છે. તમારા બ્રેન માટે પણ હેલ્ધી ફેટ ખાવું ખૂબ જરૂરી છે, કારણ કે આપણું આખું મગજ, બ્રેન એ લિપિડનું બનેલું છે. જેટલું તમે સરસ રીતે જે છે એ હેલ્ધી ફેટ્સનો ઉપયોગ કરશો, જેટલું તમને પચશે એટલું તમને ફાયદામાં રહેશે. ચોથું ને સૌથી અગત્યનું છે સ્ટ્રેસ મેનેજમેન્ટ.
મિત્રો, જેટલી જરૂર છે ખોરાક ખાવાની, એટલી જ જરૂર છે મનને શાંત રાખવાની. મારી પાસે ઘણા બધા મજૂરો પણ દવા લેવા માટે આવતા હોય છે, પણ એની ફરજ એટલી નથી હોતી જેટલી આપણે મધ્યમવર્ગીય કે ઉચ્ચ મધ્યમવર્ગીય ફેમિલીમાં રહેતા લોકોની હોય છે. સ્ટ્રેસ, ચિંતા, વધુ પડતી મહત્વાકાંક્ષાઓ, વિચારો, આ બધા જને કારણે ઘણા બધા લોકો જે છે લિટરલી સ્ટ્રેસ, ડિપ્રેશન અને એન્ઝાયટીમાં જીવતા હોય છે. આજકાલ વિચારવાયુ એ બહુ કોમન રોગ બની ગયો છે. વિચારવાયુ થાય, ગભરામણ થાય, ઊંધો ગેસ થાય, ચિંતા વધી જાય, આ બધા જ વસ્તુ, કાલ્પનિક ભય લાગવો, સલામતીનો અનુભવ ન થવો, શું છે? એ છે તમારી મહત્વાકાંક્ષાઓ વધુ છે, મનની શાંતિ ઓછી છે. નિયમિત રૂપથી ધ્યાન અને પ્રાણાયામ કરવાથી મન શાંત થશે અને તમારી એકાગ્રતા વધશે. તમે જોજો, નાના બાળકથી લઈ અને વૃદ્ધો સુધી દરેકનું મન વિક્ષિપ્ત રહેતું હોય છે, કારણ કે અનેક પ્રકારની બુદ્ધિ અનેક પ્રકારે વિષયોમાં પ્રેરાયેલી હોવાને કારણે સતત અલગ અલગ વિષયોનું ચિંતન, એક વસ્તુ મૂકીને બીજી વસ્તુ, બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ, સતત મન વ્યગ્ર રહેતું હોય છે. આ વ્યગ્ર મનને શાંત કરવાનો એકમાત્ર ઉપાય છે ધ્યાન. શાંતિથી જપ સાથે ધ્યાન કરો અને તમે અનુભવશો કે તમારું મન શાંત રહેશે. તમારે કોઈ સ્ટ્રેસ મેનેજમેન્ટના સેમિનાર કરવાની જરૂર નથી, તમારે કરવાની જરૂર છે જપ સાથે ધ્યાન. શરૂઆતમાં તમને એવું લાગશે કે ધ્યાન લાગતું નથી, મજા નથી આવતી, પણ જેમ જેમ તમારું જપ વધશે, તમે કોઈ ફિક્સ સમય સુધી કરો, દસ મિનિટ, પંદર મિનિટ, ત્રીસ મિનિટ, જેમ જેમ તમે અભ્યાસ કરશો એમ એમ તમારું મન શાંત થશે અને ધીરે ધીરે તમને અદ્ભુત શાંતિનો અનુભવ થશે, જે તમારા સ્વાસ્થ્યમાં ચાર ચાંદ લગાવી દેશે. જો તમે માનસિક રીતે સ્વસ્થ નથી, તમે ગમે એટલી સારી દવાઓ લ્યો, ગમે એટલી સારા જગ્યાએ રહ્યો, ગમે એટલું સારું હેલ્ધી ફૂડ ખાઓ, પણ તમે સ્વસ્થ રહી શકશો નહીં. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અનુસાર જો તમે માત્ર દસ મિનિટ સુધી પણ ધ્યાન કરો છો ને, તો તમારા ફેફસા, તમારું હૃદય અને તમારું શરીર ત્રીસ ટકા સુધી વધારે મજબૂત બને છે. તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને આ જ આયુર્વેદ પણ કહેવા માગે છે, વિષાદો રોગ વર્ધનાનામ પ્રશમમ ઉપશમનાનામ, એટલે કે જો તમે વધારે ચિંતા કરશો તો તમારો રોગ વધશે, શાંત નહીં થાય. પાંચમો છે નિયમિત ઉપવાસ કરો. મિત્રો, તમને ખબર છે તમે જ્યારે ઊંઘ લ્યો છો ત્યારે તમારું શરીર સવારે ઉઠો તો કેમ ફ્રેશ હોય છે? કારણ કે તમે એક નિશ્ચિત સમય મર્યાદા સુધી શરીરના બધા વિભાગોને આરામ આપ્યો. શું તમને નથી લાગતું કે તમારે પાચનને પણ આરામ આપવો જોઈએ? કોઈને કોઈ રૂપે તમારે ઉપવાસ કરવો જ જોઈએ. મિત્રો, તમારું વજન ઓછું હોય કે વધારે હોય, પણ ઉપવાસ એ દરેક વ્યક્તિ માટે અનિવાર્ય છે એની પ્રકૃતિ અનુસાર. ઉપવાસ કેમ કરવો, કઈ રીતે કરવો, શું ધ્યાન રાખવું, આના માટે મેં અનેક વિડીયો બનાવેલા છે જે તમે જોઈ શકો છો. પણ એટલીસ્ટ આપણે શરૂઆત કરવી જોઈએ એકાદશીના ઉપવાસથી. ધર્મની રીતે ફાયદો થશે અને સાથે મન અને શરીર સુધરશે.
એકાદશીને તમે ફળ ખાઈ શકો, માત્ર દૂધ ઉપર રહી શકો, માત્ર ગરમ પાણી ઉપર રહી શકો. કાલ તો એક બહેન આવ્યા હતા જે માત્ર નિર્જળા કરતા હતા. સવારથી લઈ અને સાંજ સુધી નિર્જળા કરે, સાંજે લાલાની આરતી કરે અને એના પછી જે છે એ થોડુંક દૂધ લે અથવા તો પાણી લે, અને એમનું શરીર સાઠ વર્ષે પણ નિરોગી હતું. મિત્રો, આ બાબત હું તમને કહેવા માગું છું કે ઉપવાસ કોઈને કોઈ રીતે તમારા જીવનમાં અપનાવો, પણ હા, એ ઉપવાસ આયુર્વેદ સંમત હોવો જોઈએ, આયુર્વેદની રીતે હોવો જોઈએ. મનગઢંત રીતે આવતા ફાસ્ટિંગ, ડાયટ, આ તે એવું ન હોવું જોઈએ. આયુર્વેદની રીતે ઉપવાસ કરવાના વિડીયોઝ તમે જોઈ શકો છો. ઉપવાસ કરવાથી પાચન સુધરશે, મેટાબોલિઝમ સુધરશે, ચરબી બળશે અને શરીરના ખરાબ તત્વો શરીરમાંથી બહાર થશે. ઉપવાસ એક નેચરલ ડિટોક્સ છે કે જે આપણે દરેકે કરવા જોઈએ. મિત્રો, આ પાંચ આદતો એવી છે કે જે સો વર્ષનું દીર્ઘાયુષ્ય મેળવવા માટે જરૂર કરવી જોઈએ. તમારામાંથી કોઈને પણ આ બાબતે પ્રશ્નો હોય તો મને કોમેન્ટમાં પૂછી શકો છો અને મને કોમેન્ટમાં જરૂર જણાવો કે તમે કઈ આદતથી શરૂ કરશો. આ વિડીયો તમારા વડીલો સુધી ખાસ શેર કરો, જેથી એ લોકોને ખબર પડે કે હવે આપણે દીર્ઘાયુષ્ય માટે શું કરવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય આયુર્વેદ.